STV ન્યૂઝમાં આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત.
ડીંડોલી પોલીસ સ્ટેશનની હદમાં લૂખ્ખા તત્વોનો આતંક, પોલીસ સ્ટેશનમાં છેડતીની અરજી પછી પણ કોઈ જાતની કાર્યવાહી નહીં. ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતનું બાળક લઈને રહેતી યુવતીને કામ પર આવતા જતા અવરનવર આદિ નામક સામાજિક તત્વો દ્વારા યુવતીને છેડતી કરવામાં આવી. યુવતી દ્વારા ડીંડોલી પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી કર્યા પછી પણ કોઈ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી. અરજી કાર્ય પછી સામાજિક તત્વો દ્વારા યુવતીના ઘરે જઈ ધાકધમકી આપી અરજી પાછી લેવા માટે દબાણ કરતા યુવતી ન્યાય માટે મીડિયા સમક્ષ આવીને સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયાસ કર્યો.
જી, આપનું નામ?
મારું નામ નેહા રોહિત યાદવ છે. ઉંમર 24 છે. મારા પાસે એક 4 વર્ષની નાનું બાળક છે. હું છું નવા ગામ ડીંડોલી ગાયત્રી એકમાં રહું છું ને ઇવેન્ટનું મારા સાથે એવું ઘટના બનેલી હતી, મેં ઇવેન્ટનું જોબ કરું છું.
શું ઘટના બની હતી તમારી સાથે?
મારું આવવાનું જવાનું રસ્તો ત્યાં છે. તો 10 દિવસથી મને પહેલાં આદિ નામનો છોકરો હેરાન કરતો હતો. તો એક દિવસ મેં સીએનજી પરથી ચાલતી ચાલતી ઘર પાસે આવવાની હતી નાનું બાળક લઈને, તો તે મને રસ્તામાં રોકાયો.
સીએનજી પંપ પાસે?
હા.
જી.
એ મને રસ્તામાં રોકાયો. પછી તે મને કે તારો નંબર આપ, મારા સાથે ગાડી પર બેસ. હું ના પાડતી હતી કે મારે નંબર નથી આપવું, નથી બેસવું, તો મને ધમકી આપવામાં આવી ગયો કે તું નંબર નહીં આપશે તો તને ચાકુને ઘાવ મારી દેવાના, તારી છોકરીને બી મારી દેવા. પછી મેં 100 નંબર પર ફોન લગાવવાની હતી, તે બી તે મને ધમકી આપવા લાગ્યા, વાળ ખેંચવા લાગ્યા. પછી ત્યાં મને તમાચો બી માર્યા. પછી હું કમ્પ્લેન કરવા ગઈ 100 નંબર પર. 3 દિવસ થઈ ગયેલા હતા.
પોલીસ સ્ટેશન ગયેલા તમે?
પોલીસ સ્ટેશન ગયેલી હતી.
ક્યાં પોલીસ સ્ટેશન?
ડીંડોલી પોલીસ સ્ટેશનમાં હું ગયેલી હતી. ત્યાં અરજી બી લખાવી. 3 દિવસ થઈ ગયેલા હતા, કઈ અરજીનું નિવેદન નહીં આવ્યો, કઈ કોલ નહીં આવ્યો. પાછો એક દિવસ કાલે જ પછી છે ને રાતના મારા ઘરે એ લોકો પાછો આવ્યા ને પછી મને હા, એ છોકરો જ હતો.
એમાં એ છોકરો હતો?
પછી એ લોકો પાછો ધમકી આપવા લાગ્યા, તું અરજી કેમ કરાવી? તો પછી પાછળ પોલીસ સ્ટેશન ગઈ તો એ લોકો કઈ કાર્યવાહી માંગવામાં આવતું નથી.
100 નંબરમાં કોલ કરવો હતો તમે?
હા, 100 નંબર પર ફોન કરેલા હતા, એ લોકો કશું કંઈ બોલે નહીં. મારા પાસે સ્ક્રીનશોટ બી પડેલો છે. પછી મેં ગઈ તો કંઈ આવ્યો નહીં.
પોલીસ સ્ટેશન ગયા તો શું કીધું પોલીસ?
પોલીસવાળા કંઈ નહીં કીધું, એમ કે તમારું અરજી આવશે, 4-5 દિવસ હજુ વાર લાગશે. આજે આ 10 દિવસ થઈ ગયા છે. હું હેરાન થઈ ગયેલી છું. પછી મારે શું કરવાનું? મને ન્યાય મારે સરકાર પાસે ન્યાય માંગવાનું છે કે હું એકલી રહું છું નાનું બાળક લઈને ને હું જોબ કરું છું.
સરકાર પાસે શું માંગણી છે?
પછી મને કંઈ થઈ જશે તો સરકાર કંઈ જોવામાં આવશે નહીં મને.